તો સેવા એવું જરૂરી નથી કે લોકોના પેટનો અગ્નિ ઠારીને જ સેવા કરી શકાય, પણ અહીંયા સેવા અલગ રીતની પણ છે. તમે જો, અહીંયા મસાજરની પણ પૂરી વ્યવસ્થા છે અને અહીંયા ફૂટ મસાજર છે. અહીંયા વાઇબ્રેટર્સ પણ રાખ્યા છે, એના ઉપર ઊભા રહી અને આખા દિવસનો થાકોડો જે છે એ દૂર કરી શકાય. પગમાં માલિશ પણ કરી દેશે લોકોને અને સાથે સાથે મેડિકલની સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ હોય છે. હું અત્યારે આવી ગયો છું મોરબી બાયપાસ અને અહીંયા મોરબી બાયપાસમાં તમે રાજકોટ રોડ ઉપર આવી જાઓ એટલે ઘણા બધા તમને રસ્તામાં કેમ્પો જોવા મળી જશે. એમાંથી આ એક પાર્ટી પ્લોટ છે. શું નામ છે એનું? કામધેનુ party plot. અને અહીંયા માતાજીનો તમે આ જો મંડપ છે, માતાજીના માંડવાની સાથે સાથે અહીંયા ફૂડની ફેસિલિટીઝ પણ છે. આ રોટલી, રોટલા,
રોટલા, ભરેલા રીંગણા બટેટાનું શાક, ગરમા ગરમ ખીચડી,
હા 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 ગરમા ગરમ ખીચડી. અને આ ક્યાં સુધી ચાલુ હોય?
દૂધ ને છાશ.
જ્યાં સુધી માણસો આવે ત્યાં સુધી.
અચ્છા, એટલે પાછું બનતું જ રહેશે?
24 કલાક. હા, બધું પાછું રસોડું.
લાઈવ બનાવવાનું છે.
હા હા
અને રાતે 12-1 વાગ્યા સુધી ચાલુ જ હોય છે.
હા. જમવાનું રાત્રે 12-1 વાગે, પછી નાસ્તાનું કેટલા વાગે હોય છે?
રાતે નાસ્તો ગાંઠિયા છે, એવી રીતે આપણે પૌવા છે, એવી રીતે નાસ્તો અમુક અમુક છે.
હમ. અહીંયા કેટલા દિવસ સુધી તમને લાગે છે કે ટ્રાફિક રહેશે ઉપર જવા વાળો?
16 તારીખ સુધી. ગણતરી છે.
16 તારીખ સુધી રહેશે.